નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠા તલોદથી તલોદ તાલુકાના હરસોલ સબ માર્કેટ યાર્ડમાં તલોદ, પ્રાંતિજ અને હિંમતનગર ત્રણ તાલુકાના આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજવામાં આવ્યો. સાબરકાંઠાના તલોદ તાલુકાના હરસોલ સબ માર્કેટ યાર્ડમાં તલોદ, પ્રાંતિજ અને હિંમતનગર ત્રણ તાલુકાના આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આશરે એક હજાર જેટલી સખી મંડળની બહેનો ઉપસ્થિત રહીને આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ગૃહ ઉદ્યોગ વિશે વિશેષ સમજૂતી મેળવી હતી અને ભાઈઓએ પ્રાકૃતિક ખેતી વિષયક ખૂબ જ ઝીણવટપૂર્વક માહિતી મેળવી હતી. પ્રાકૃતિક ખેતી વિષયક સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા સંચાલિત કપાસ સંશોધન કેન્દ્રના તજજ્ઞ ડોક્ટર જે આર પટેલ શ્રીએ પ્રાકૃતિક ખેતીનું સવિશેષ મહત્વ સમજાવ્યું હતું અને પ્રાકૃતિક ખેતી વિષયક ભાજપ પ્રવક્તા હિતેન્દ્રભાઈ પટેલ શ્રીએ વડવાળાઓ દ્વારા થતી ખેતીનું સદ્રષ્ટાંત ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને પ્રાકૃતિક ખેતી વિશે ખૂબ સરળ અને ગામડાઓમાં થતા દેખાદેખીમાં આજના ખેડૂતો રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો આડેધડ રીતે ઉપયોગ કરીને આપણી માતૃભૂમિને કડક બનાવી દીધી છે. વડવાઓ બળદ દ્વારા ખેતી કરતા હતા, આજે પાંત્રીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ કે પાસઠ એચપીના ટ્રેક્ટર દ્વારા કડક બનાવી દીધેલ માતૃભૂમિને ફળદ્રુપ બનાવી શકતા નથી. આમ આજ રોજ વૈજ્ઞાનિક તજજ્ઞો દ્વારા પ્રાકૃતિક ખેતી વિષયક વિસ્તૃત માહિતી મેળવી હતી. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લાના આત્મા પ્રોજેક્ટના ખેતી નિયામક શ્રી વી કે પટેલ સાહેબ શ્રીએ તેમના ઉદ્બોધન સમયે ખૂબ જ શાબ્દિક સ્વાગત કર્યું હતું. Reporter Paresh Sharma, S D news Gujarati, Talod, Sabarkantha.